ડીસામાં ટ્રાફિકની સમસ્યા હલ કરવા જિલ્લા પોલીસ વડા મેદાને, રસ્તા પર ઉતરી જાતે કર્યું નિરીક્ષણ. બનાસકાંઠા ડીસા શહેરમાં સતત વધી જતી ટ્રાફિક સમસ્યાને ગંભીરતાથી લઈ જિલ્લા પોલીસ વડા એસપી એક્શન મોડમાં આવ્યા છે. શહેરના મુખ્ય માર્ગ પર થતા ટ્રાફિક જામને ઉકેલવા માટે એસપીએ જાતે સ્થળ મુલાકાત લઈ વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું. મુખ્ય વિસ્તારની રૂબરૂ મુલાકાત. જિલ્લા પોલીસ વડાએ ડીસાની સૌથી વ્યસ્ત અને ટ્રાફિકથી ધમધમતા નીચેના વિસ્તારોની મુલાકાત લીધી હતી. રાજમંદિર વિસ્તાર, દીપક હોટલ ચાર રસ્તા, જલારામ મંદિર, ગાયત્રી મંદિર વિસ્તાર, રેલવે સ્ટેશન ચાર રસ્તા. ઉચ્ચ અધિકારીઓ સાથે વ્યૂહરચના. ટ્રાફિકની સમસ્યાનું કાયમી નિવારણ લાવવા માટે એસપીએ સ્થાનિક ડીવાયએસપી, પીઆઈ અને પીએસઆઈ સાથે ચર્ચા કરી હતી. તેમણે સ્થળ પર જ જરૂરી સૂચનાઓ આપી હતી કે કઈ રીતે વાહનોની અવરજવરને સરળ બનાવી શકાય અને ભીડભાડવાળા વિસ્તારમાં પોલીસની હાજરી વધારી શકાય. નિયમ ભંગ કરનારાઓ સામે કડક કાર્યવાહી. માત્ર નિરીક્ષણ જ નહીં, પરંતુ નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે કડક હાથે કામ લેવામાં આવ્યું હતું. બ્લેક ફિલ્મ. કાચ પર બ્લેક ફિલ્મ લગાવનારા વાહનો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી. નંબર પ્લેટની ગેરરીતિ. ફેન્સી અથવા નિયમ વિરુદ્ધની નંબર પ્લેટ ધરાવતા ચાલકોને સ્થળ પર જ દંડ ફટકારાયો. ટ્રાફિક ડ્રાઈવ. આ મુલાકાત દરમિયાન અનેક વાહન ચાલકોમાં ફફડાટ જોવા મળ્યો હતો અને પોલીસ દ્વારા કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS sixteen Gujarati.